અમદાવાદમાં વાસણા બેરેજના દરવાજાના સમારકામ માટેની ઉઠી માગ ખુદ ભાજપના ધારાસભ્ય અમિત શાહે માગ કરી. ધારાસભ્ય અમિત શાહે નર્મદા જળ સંપત્તિ વિભાગને પત્ર લખ્યો. બેરેજના દરવાજાનું ઝડપથી સમારકામ કરાવવા માટેની માગ કરવામાં આવી. પહેલી જૂન પહેલા દરવાજાનું સમારકામ થવું જોઈએ એવું કહેવું છે અમિત શાહનું. આ બાબતનો ઉલ્લેખ અમિત શાહે પત્રમાં કર્યો છે. વાસણા બેરેજના દરવાજાના સમારકામની ઉઠી માગ, ખુદ ભાજપના ધારાસભ્ય અમિત શાહે આ માગણી કરી છે.
ભૂતકાળમાં બે હજાર પાંચથી આઠના સમયમાં નદીમાં ખૂબ મોટું પૂર આવ્યું હતું અને જે તે સમયે વાસણા ડેમના દરવાજા જામ હતા, ખુલે એવા નહોતા. આઈપી ગૌતમ સાહેબે એ ફેરીના ચીફ ફાયર ઓફિસર દસ્તુરને કહ્યું કે તું ચાલીસ ટનના દરવાજા હતા એટલે ચાલીસ ટનનો ક્રેન લાવીને દરવાજા ઊંચા કરી નાખો, પણ છવ્વીસ દરવાજા હતા. તો આવું કોઈ ના થાય એના કારણે દર વર્ષે હું ડેમના દરવાજા ઓવરહોલિંગ થયા છે કે નહીં એનું ધ્યાન રાખતો હોઉં છું. આ વર્ષે પૂછા કરતાં મને ખ્યાલ આવ્યો કે દરવાજાનું ઓવરહોલિંગ થયું નથી, એટલે મેં ડેમના એન્જિનિયરને કાગળ લખીને જણાવ્યું છે કે હું એવું નથી કે દરવાજા નથી ખુલતા, પણ દરવાજા ઓવરહોલિંગ કરી રાખે જેથી ભવિષ્યમાં કોઈ આવી તકલીફ પડે, પૂર આવે અને દરવાજા ના ખુલે તો આખું અમદાવાદ ડૂબી જાય, મારો વિસ્તાર તો અચૂક ડૂબી જાય. તો મારી લાગણી અને માગણી હતી કે તમે દરવાજા ઓવરહોલિંગ કરી નાખો.